રાધનપુર વોર્ડ-૧માં લીકેજથી હજારો લીટર પાણીનો બગાડ, નગરસેવક જયાબેન ઠાકોરની સતર્કતાથી મોટી જાનહાની ટળી. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 1ના પરા વિસ્તારમાં છેલ્લા બે દિવસથી પાણીના લીકેજની સમસ્યા ઊભી રહી હતી. દુકાનદારો દ્વારા નગરપાલિકા કચેરી અરજી આપવામાં આવી હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હતું. આ અંગે સ્થાનિક રહીશો અને વેપારીએ વોર્ડ નંબર 1ની નગરસેવિકા જયાબેન ઠાકોરને ફોન કરતા તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા. સ્થળ પર હજારો લીટર પાણી બગડતું જોઈ તેમણે નગરપાલિકાના કર્મચારીઓને ટેલિફોનિક સંપર્ક કરી પાણીનો વાલ્વ બંધ કરાવ્યો તેમજ કામદારોને બોલાવી નવી પાઇપલાઇન નાખવાની કાર્યવાહી શરૂ કરાવી. ખોદકામ દરમિયાન જમીનમાં ઘણે ઊંડે મોટો ભૂવો પડી ગયો હતો. જો આ કામમાં વિલંબ થયો હોત તો મોટી જાનહાનિ થવાની શક્યતા હતી, પરંતુ નગરસેવક જયાબેન ઠાકોરની ઝડપી કાર્યવાહીને સતર્કતાથી મોટી દુર્ઘટના થતાં અટકી હતી. રહીશો દ્વારા નગરસેવિકાના સજાગ અભિગમની પ્રશંસા કરવામાં આવી રહી છે, જ્યારે નગરપાલિકાની બેદરકારીને લઈ લોકોએ રોષ પણ વ્યક્ત કર્યો છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.